ફાઇનલી મિત્રો, હું અને મારો મહેશ, કનુભાઈ ને બધા એવા મારો ભાઈ પાણીમાં આપણને એવા ચક્કર મારવા બધું હાલે હાલે એવું લાગે. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાની સ્વાગત છે મિત્રો. અને આજે સવાર સવારમાં ભરી લીધું છે ટ્રેક્ટર આપણે બળતણનું. આ જો આખે આખું ભરી લીધું. કાલ કાપી નાખે, કટિંગ કરી નાખે છે. ઓલા કવામાંથી હારા કર્યા હતા ને એ તો કટિંગ કરી નાખે. જવાનું છે ગામમાં ઠલવવા. મારા પૂન છોકરાએ લીધેલા છે બળતણ, તો આપણે ઠલવવા જવાના છે. તો અત્યારે સવાર સવારમાં જો આપણે જઈએ છીએ ઠલવવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. જઈએ આપણે ગામમાં. તો ફાઇનલી મિત્રો, તો આપણે ટ્રેક્ટર અહીં ઉલાળ નાખી નાખવાનું છે. તો ટ્રેક્ટર ઉલ્લે ગદ ગદ દેખાને બા બહાર તો હાલે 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 હાલે. હા, મારો ભાઈ અહીંયા પગી જાય પગ પાસે એવું લાગે મને. તો હવે મિત્રો છે ને આપણે લારી જે કોન્ક્રીટ અહીંયા હતી ને સૂટી પેડી હતી ને અહીંયા આપણે ભરી લીધી છે ટ્રેક્ટર. તો જો આપણે લારી એટલી ભરી લીધી છે, ગાંગડા ને બાંગડા છે બધું ખપાળીને બપાળી એમાં જલવી દીધું. તો જો આ કોન્ક્રીટ ભરી લીધી છે આપણે, આ કરી નાખ્યું ચોખ્ખું. જો તો આ બધું આપણે ગાળ છે એ ઠલવવાનું કામકાજ ચાલુ છે ખાડામાં. અમે અમારા પપ્પા ટ્રેક્ટર હાંકે છે ને આ કંઈ ભરવાનું થતું નહીં, કેમ કે સારું નહીં. ને આમાં જે પોપડા હતા ને જો આની અંદર નાખી દીધા. તો આ ખાડો કેવડો મોટો છે જોવો તો. ને અમે એના મારા પપ્પા તો હેરખું કરે છે હજી. ઓલી રીંગણી છે એ બધી આ બધું નાખવાની છે હજી આપણે. તો જો આવું કંઈ હેરખું કરીએ ને આપણે જઈએ ઓલી બાજુ, ઓલી રીંગણી ને ઓલી બાજુ નાખી દઈએ હવે. હા, તો કેટલું બધું ઉડે મારો ભાઈ, ધૂળ તો જો ઉડે, તમે જોવો તો ખરા. આ ઓલી રીંગણી હતી ને ઢેગલો હતો ને અહીં હેગવી નાખ્યો. આ બધી રાખ છે તો એ કવાની અંદર નાખી દેવાની થાય છે. હોય ને આ રીંગણી છે ને આમાં જે મધ છે ને ઓલું બે હતું ને એ આમાં બેઠું છે ઓલી બાજુ, તો એ ઉડશે મારો કરડી જાય પાછું. હવે મિત્રો છે ને આ દાંતરડું છે, આ દાંતરડું ખોવાઈ ગયું, આ રીંગણી કાઢીને તે દોઈ તો આજ તો ફાઇનલી જડી ગયું છે. આમાં હાથો લબર નહોતો ને બળી ગયો તો હાથે બળી ગયો, કેમ કે ભડકો કરી એટલે બળી તો જાય જ તે. દાંતરડું જડી ગયું ને કાઢી ગયો. હવે તાપમાં તો સારું કયું જડી ગયું. આમાં કે હાથો બાથો નવો નાખવો તો હવે. હવે મિત્રો આપણે કોન્ક્રીટ લાવવાની ઠલાવી તો દડ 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 આવો. હા, ઠલવાઈ ગયો. એટલી લારી ઓછી થઈ ગઈ તો સામડે એવું લાગે મને તો. એટલે કે કોન્ક્રીટ છે આપણે કોબુ કરવાનું ને એટલે ઠેલવી નાખી.
તો ફાઇનલી મિત્રો, આપણે કહાણીથી વૈયા છીએ ઘરે. હવે હું, મારા પપ્પા અને પ્રકાશભાઈની તો કાલે વૈયા હતા, મારા મમ્મીની બધાય. તો આજ આપણે વૈયા છીએ, સાંજના 5 વાગ્યા છે ને આપણે વાડીએ સીધા આંટો મારવા આવ્યા હતા. બાજરી પાકી ગઈ કે ન પાકી એમ જો. તો આપણે જોઈએ બાજરી પાકી કે ન પાકી. જો તો આ કંઈક બાજરી થઈ ગઈ છે આપણી, પાકી ગઈ કે ન પાકી કોમેન્ટમાં કહી દેજો. આપણે તો પહેલાં ચારે કોર આંટો મારી પછી ખબર પડે પાકી કે ન પાકી એમ. તો આવી કંઈક બાજરીને પહેલાં ને આપણે પહેલાં ચારે બાજુ આંટો મારી આવી, શું છે આ છે પેલું તેલું. તો હાલો પહેલાં આંટો મારી આવી, નીચે ઉતરી જઈએ. અત્યારે મેળો પર બેઠા જવો, આપણો મેળો છે, તમને ખબર હતી છે. પ્રકાશભાઈ બેઠા. હાલો પ્રકાશભાઈ, ઉતરી જાવ ને.
હવે ઉતરવું જ જોઈએ ને, સારે પછી આંટો તો મારો જોઈએ, કાંઈ રોજ ડબલ આવ્યા કે નહીં આવ્યા, જોવું તો પડે ને.
હા, એ વાત પ્રકાશભાઈ ની હશે. હાલો તો આપણે ઉતરી હેઠા. હવે કેટલું ઉતરી તો ત્રણ બગીચા હે. હાલો તો પ્રકાશભાઈ ઉતરો હેઠા ધીમે ધીમે, પડતું ન ને કે ટાટિયા બાટિયા ભાંગી દેવા, દવાખાના નહીં લીધી કોઈ. પ્રકાશભાઈ ઉતરે હેઠા. આ તો ઉતરી ગયા, આપણે ઉતરી જઈએ હવે મિત્રો. એને આપણે ઉતરી છીએ ધીમે ધીમે. તો એક ટાટિયો અહીં મૂકવાનો, સીધા હેઠા. તો હા, આપણે ઉતરી ગયા. મારે હું દેખા કે નહીં દેખા તો કોમેન્ટમાં કહી દેજો. તો હવે તો આપણે આંટો મારવા નીકળી ગયા છીએ ને આ જો આ બાજરી પાકી ગઈ ને એટલે આ ડુંડા પડી ગયા, બાકી પડે નહીં, કેમ કે વજન વધી જાય, દાણામાં વજન હતું હોય તો વજન વધી જાય એટલે નીચે પડી જાય. તો હું કઈ ગયું છે ને જો બાજરી કેટલી પડી ગઈ. જો પ્રકાશભાઈ આગળ આગળ આંટા મારે, તને શું ખબર પડે કે બગા?
ખબર તો કાંઈ ન પડે પણ
આંટા મારી ગયા, આપણે ખબર તો ન પડે આંટા મારીને, પણ આ તો આંટો મારીએ તો આમ મજા આવે એમ. તો આપણે આંટો બાટો મારી લઈએ. તો આ બાજરી તો નાની નાની જ છે, ઓલી બાજુ વધી ગયા, આ બાજુ નથી વધી. તો આમાં કંઈ દાણા ખાસ કંઈ સીડ્યા નહીં એવું લાગે. આમાં જો આમાં દાણા જ નહીં, તો કોક કોક જ છે ખાલી. તો હવે છે ને હું ને અમારા પ્રકાશભાઈ જાય આંટો મારવામાં, હલાવ્યું નથી ને તોય કેડો કરીને હાલવાનું થાય છે આપણે, કેમ કે આંટો તો મારવો જ પડે, બાજરી પાકી કે નથી પાકી એમ. આ ડુંડ તો જો કાંકર મુકર જેવું જોતું જરીકે એવું બટકું. તો હાલો આપણે છે ને આંટો મારીને આમાં જો તમને દેખાય રસ્તો થાય તો આ નથી દેખાતો ને આમાં ધોરિયો પણ તમને દેખાય નહીં. તો આપણે છે ને આવી રીતે આમ ડુંડા ખેંચતા ખેંચતા હાલવાનું થાય છે. અહીં તો આખે આખો શું કહેવાય, આખે આખો બાંધેલો ભર કહેવાય, આખો ભર નહીં પણ આ આખે આખું થૂમડું, આખે આખું થૂમડું પડી ગયું. જો અહીં પડી ગયું જો. તો આપણે એને આ બહુ જાય, આ બાજુ બહુ નથી પડેલી. જો પ્રકાશભાઈ ઘૂસવતા ઘૂસવતા આવે તો. હા, તો આપણે આટો બાટો મારી લઈએ હવે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે છે ને હું અમારે પ્રકાશભાઈ આંટો મારીને ભાગ્યા ઘેરે. બાજરીમાં આંટો મારીને કપડાં બગડે, ઘણા બધા થૂલી હોય ને ઉડે. તો આપણે એને પાછી ઘેરે એમ પ્રકાશભાઈ આખા ભરાઈ ગયા, ઉડાડે તો માથા બધી બધેલી ભરાઈ ગયો ને ભગાવ.
તો હું કાંઈ વાંધો નહીં, મારે તો કાલ નાવાનું જ છે.
બરકે ભાઈ, કાલ નાવાનું, આજ નહીં નાવાનું. તો મારે આજ નાવું પડે, કાંઈ થોડું ન હોય. તો આપણે ભાઈ ઘેરે હવે. તો ફાઇનલી મિત્રો, આજ છે 7 તારીખ ને આ છે મતદાન એવું છે, તમને ખબર થઈ છે 7 તારીખે છે. તો આપણે જવાનું છે મત દેવા. તો બધાય તમે દેજો. તો આ વિડીયો તો એક દી આપણે મોડો આવશે, તો આપણે દઈએ વિના કંઈક સુરણી કાઢશે આપણું, મસ્ત મજાનું સુરણી કાઢશે. તો આપણે જઈ મત દઈએ એવી. હું, કાનજીભાઈ ને મારા ભાભી આશા ભાભી જાય, બધે વારા પડતે જાવ. મારા મમ્મીની પછી જાય, કારે તો બધાને જવાય નહીં, ઘેરે તો રહેવું જ પડે કોકને. તો અમે જાય છીએ મત દેવા અને બધે દેતો જ તે હવે હાર લાગે એમાં કોઈ કહે એમ નહીં, આપણને જેમાં મન થાય એમાં દેવાનું. તો હાલો આપણે જઈએ મત દેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે છે ને મિત્રો, મારા ભાભીને બધા તૈયાર થઈ ગયા ને કાનજીભાઈને બધા ગાડી કાઢે, તો આપણે જઈએ હવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણું ઘર છે ને સંપો બંપો જો કેટલા ફૂલ બૂલ મસ્ત ને આવે ને મારા ભાભી હાલ આવે જો, અમે એન્ટ્રી પાડતા હોય એન્ટ્રી. લુગડા ને બદલે એમ કે લુગડા કેટલા હારા નહીં ભાઈ, હારા એક નથી, કોમેન્ટમાં કહેજો. સંપો કેમ છે જોવો તમે. હાલે રાખો, હાલે રાખો, ઉતાવળો હોય. અમારે કાનભાઈ ગાડી કાઢે.
મારે જવાનું છે શોપિંગ કરવા.
પૈસા પૈસા લીધા કેટલા બધા, શું લેવાનું તમારે?
મારે ઘણું બધું લેવાનું છે.
ફાઇનલી ગઈશ તો આપણે ભાગ્યા છીએ, હું, કાનજીભાઈ ને મારા ભાભી. ચલો મળીએ બહાર ને મત દઈને આવે, કેમ કે ના તો વીડિયો બીડીયો ઉતારવાની પરમિશન ન હોય.
હોય હોય, બહાર તો હોય.
તો બહાર ઉતારશે એવું લાગે તો, નકર તો આ ઘેર આવીને મળશું. તો ફાઇનલી છે ને મિત્રો, આપણે મત દઈને વૈયા છીએ. તમને ખોટું લાગતું છે પર હું ને તમને બતાવું. આ એક કાંઠે કેમેરો પકડવાની લાયક નહીં આવતું. આ તો નિશાન હે જરૂર. તો આ છે ને આપણે મત દઈએ, તમને ખોટું લાગતું છે પણ જરૂર નિશાન જરૂર નિશાન કરે હો, આપણે બબે વાર દઈએ આવે એવા હોય. તો ફાઇનલી મિત્રો, અમે આવેલા છીએ મેરડીમાં ને આ બધા અમારે વિજલભાઈ ને મહેશભાઈ ને કનુભાઈ ને બધા તો પાણીમાં મારો ભાઈ હાલે હાલે પગ પલાળે મારો ભાઈ. આપણે આગા ઊભા તો આપણે લાગી બીક મારો ભાઈ, અમે ચક્કર ચડે તો ચક્કર પાણી આવેલું છે ને એટલે આ મહેશને કે તો ઢીંગા મસ્તી કરે. આ તો અમારે ભાઈ બાધે તો ઓલા છોકરાની જેમ બાધે બે ભાઈ, બોલો પછી ભાઈ. આ મહેશ કે ભાઈ અહીંયા રામ રામ લખેલો ભાઈ, નો આવે એમ કે તા હે તે ઊંધું દેખાય, આપણે સીધું દેખાય તો. હા, રામ લખેલો ભાઈ એમ કે મહેશ અહીં પાણી ન આવે એમ કે આપણે જોઈએ આવે કે નહીં આવતું એમ.
એટલે આને ગલોટિયો ખવડાવી દેવાની.
આ નો આવે એટલે મહેશ ને ગલોટિયો મરાઈ દેવાનું હે. આપણે વાર જોઈએ ઘણી વાર હવે. આ રામ અડધો વેખાઈ ગયો ભાઈ, અડધું રામ વેખાઈ ગયું ભાઈ, કાંઈ વાંધો નહીં. મહેશભાઈ પાવ લખે તો.
હું અને મારો મહેશ કનુભાઈ ને બધા એવા મારો ભાઈ પાણીમાં આપણને એવા ચક્કર મારવા બધું હાલે હાલે એવું લાગે. મજા આવે બાકી મજા આવે. અમારે બીજલભાઈ બીક લાગે, અમે એક પકડવા પડે. હવે બાપા આ તો મજા આવે મારો ભાઈ, બહુ મજા આવે. કેટલો બધો પાણી મારો ભાઈ. અમાર પબ્લિક બધી ગળી ગઈ તો મારો ભાઈ. હાલે હાલે, જો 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 જો, વાહ ભી વાહ. ઓ બાપા, ઓ કેટલો પણ આપણે શક્કર સડે મારો ભાઈ, શક્કર સડે આપણને.
એટલે તમને અહીંયા ઊભું રહેવું કેટલો ફાયદો.
ઓય બાપા ભાઈ, કેડે બધે પાણી આવી ગયું મારે તો અહીંયા. દરિયામાં ફરવા જવાની મજા આવી ગઈ. પાણીમાં રેખડા બેખડા ઘણું બધું કર્યું. પાણી તને એવું પલળી ગયું હતું આપણું, તો કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ ને સારી વળી ગઈ. કેમ ખારું પાણી હોય ને એટલે સારી વળી જાય લુગડામાં. તમને દેખાડવી તો હું ખોટી. બાકી આજનો વીડિયો તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ મળીએ એક આવા નવા નવા બ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.